જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીય મામૃતાય. ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે આપણી મહાશિવરાત્રી વ્રતની કથા, શિકારીની કથા કરીએ. મહાશિવરાત્રી વ્રત કથા. વ્રતની વિધિ. મહા મહિનાની વદ ચૌદશે આ વ્રત કરનારનો વૈકુંઠમાં વાસ થાય છે. આ દિવસે ઉપવાસ કરવો અથવા ફળાહાર લેવો. પ્રાતઃકાળ બીલીપત્રો વડે શિવજીની પૂજા કરવી અને તેમજ તે દિવસે આખી રાતનું જાગરણ કરવું. મહાશિવરાત્રી વ્રત કથાની વાર્તા. મહાવદ ચૌદશના દિવસે સવારે એક શિકારી વનમાં શિકાર કરવા નીકળ્યો. એ દિવસે મહાશિવરાત્રી હોવાથી પૂજા કરવા જતા લોકો ભોળાનાથનું રટણ કરતા હતા. એ જોઈ પારધી પણ શિવ શિવ બોલવા લાગ્યો. રોજ પાપ કર્મ કરનારા શિકારીથી અજાણતા જ ભગવાનનું નામ લેવાયું, તેથી તેના પાપનો ક્ષય થયો. જંગલમાં જઈ શિકારી શિકારની શોધમાં રખડવા લાગ્યો, પણ ક્યાંય શિકાર ન મળ્યો. સવારથી એણે કાંઈ જ ખાધું ન હતું, તેથી ભૂખ અને થાકથી ત્રાસીને એક સરોવરના કાંઠે ગયો. સાંજ પડી ગઈ હતી, તેથી તેણે એવો વિચાર કર્યો કે હમણાં કોઈ પ્રાણીઓ અહીં પાણી પીવા આવશે, હું તેનો શિકાર કરીને ઘેર લઈ જઈશ. આમ વિચારી પારધી બીલીના એક વૃક્ષ પર ચડીને બેસી ગયો અને શિકારની રાહ જોવા લાગ્યો. એ બીલીના વૃક્ષ નીચે એક શિવલિંગ હતું. શિકારીના હલનચલનથી બીલીપત્રો શિવલિંગ પર ખરતા હતા, તેથી શિવજીને ઘણો આનંદ થઈ રહ્યો હતો. રાત્રિના પ્રથમ પ્રહરે મૃગલી સરોવરના કાંઠે પાણી પીવા આવી. તેને જોઈને પારધીએ બાણ ચડાવ્યું. ત્યાં તો મૃગલીને વાચા ફૂટી અને એ ખૂબ જ ગડગડા અવાજે શિકારીને વિનવી કરવા લાગી કે હે ભાઈ, મારા પર દયા કર, ઘેર મારા બચ્ચાઓ મારી રાહ જોતા હશે. એ માટે હું એકવાર ઘેરે જઈને મારા બચ્ચાઓને ખવડાવીને હમણાં જ પાછી આવું છું, પછી તું આનંદથી મારો શિકાર કરજે. મૃગલીને આ રીતે બોલતી જોઈને શિકારીને ઘણી નવાઈ લાગી અને તેને ઘેર જવાની રજા આપી. મોતના મોઢામાંથી છૂટેલી મૃગલી પાછી ફરે એવો જરાય પણ વિશ્વાસ ન હતો, છતાં ગમ્મત ખાતર એણે મૃગલીને જવા દીધી અને એને ઊંઘ આવી જાય છે એ માટે વૃક્ષની ડાળ પર પડખા ફેરવતો શિવ શિવ રટવા લાગ્યો. રાતના બીજા પ્રહરે મૃગલીનો પતિ સરોવરના આરે પાણી પીવા આવ્યો. પારધીએ બાણ મારવાની તૈયારી કરી ત્યાં તો મૃગની પણ વાચા ફૂટી અને તે કહેવા લાગ્યો કે હે પારધી, હું સવારનો નીકળ્યો છું. મૃગલી અને મારા બે નાના બચ્ચા મારી વાટ જોતા હશે. હું બધાને હેત કરીને હમણાં જ પાછો આવું છું, પછી તું આનંદથી શિકાર મને મારજે.
શિકારીને ખૂબ જ લાગણી હતી. તે મૃગની આવી દીનવાણી સાંભળીને શિકારીને તેના પર દયા આવી ગઈ અને તેથી તેણે મૃગને જવા દીધો. ઘણી વાર થઈ જવા છતાંય મૃગ કે મૃગલી એકેય પાછા ફરતા ન દેખાયા, ત્યારે એને પોતાની જ જાત પર ખીજ ચડી કે શું કામ જવા દીધા, અને તેથી રોષમાં ને રોષમાં તેણે બીલીપત્રો તોડીને શિવલિંગ પર ફેંકવા લાગ્યા. છેક રાત્રિના ચોથા પ્રહરે એણે મૃગ, મૃગલી અને તેના બે નાના બચ્ચાને લઈને આવતા જોયા અને તે ચારે એક સાથે મરવાની તૈયારી બતાવી. ત્યારે શિકારીને થયું કે આ ચારે પશુ હોવા છતાં તેઓ કેટલા સાચા, ભોલા અને એકબીજા પર પ્રેમ રાખવાવાળા છે અને હું તો માણસ જાત હોવા છતાં પણ કેટલો દુષ્ટ છું. શિકારીએ એ ચારેયને જવા દીધા અને જિંદગીમાં કદી હિંસા ન કરવાનો નિર્ણય કર્યો. બરાબર એ જ સમયે આકાશ માર્ગે એક વિમાન ઉતર્યું. દેવદૂતે પારધીને અને ચારે મૃગલાને વિમાનમાં બેસાડ્યા. મૃગલાઓ નક્ષત્ર લોકમાં વાસ પામી મૃગ શીર્ષ બન્યા અને પારધી સ્વર્ગે ગયો. હે ભોળાનાથ, ઘાતકી પણ જો જાણે અજાણે તમારી પૂજા કરે તો પણ તમે તેના સર્વ પાપોનો નાશ કરો છો, તો તમારું વ્રત કરનારનું કલ્યાણ કરજો. જય ભોળાનાથ, જય ભોળાનાથ. શંભુ શરણે પડી માંગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદમતી તારી અકળ ગતિ કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો, દયા કરી દર્શન શિવ આપો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.